સુરતના સચિનમાં જર્જરિત બિલ્ડિંગ પડવાની ઘટનામાં સાતના મોત થયા બાદ તંત્ર દ્વારા જર્જરિત મિલકતો નોટિસ અપાઈ છે તો આજ જ સમયે રાંદેર ઝોનમાં પાલનપુર કેના રોડ પર એક જર્જરિત કોમ્પ્લેક્ષની બાલ્કની ધરાશય થતાં લોકોમાં ડર જોવા મળ્યો હતો તો ફસાયેલા લોકોનું ફાયર દ્વારા રેસ્ક્યુ કરાયું હતું બાલ્કની પડતા વાહનોને નુકસાન થવા પામ્યું છે સુરતમાં જર્જરિત મકાનો હાલ જીવતા બોમ્બ સમાન બની ગયા હોય તેમ લાગી રહ્યું છે સુરતના પાલનપુર કેલાન રોડ પર એક જર્જરિત કોમ્પલેક્ષની બાલ્કની ધરાશાયી થઈ હતી જેને લઈને લોકોના જીવ ઓધર થયા હતા કારણ કે થોડા સમય પહેલા સચિન વિસ્તારમાં એક છ માળની જર્જરતે બિલ્ડીંગ ભરતા સાતના મોત થવા પામ્યા હતા અનેક ઇજાગ્રસ્ત થયા હતા જેને લઈને તંત્ર દ્વારા પણ અનેક જગ્યાએ જર્જરિત મકાનોના સર્વે કરી નોટિસો આપી હતી ત્યાં રાંદેર ઝોન વિસ્તારમાં આવેલા પાલનપુર કેનાણ રોડ પરના મહાવીર કોમ્પલેક્ષની બાલ્કની રાત્રિના સમયે પડી ગઈ હતી જેને લઈને લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો બાલકાની પડી જતા વાહનોને વ્યાપક નુકસાન થયું હતું તો બનાવની જાણ થતા ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને કોમ્પ્લેક્ષમાં ફસાયેલા રેસ્ક્યુ કર્યું હતું મોડી રાત્રે બનેલી ઘટનામાં કોઈ જાનહાની ન થતા હાસ અનુભવ આવ્યો છે બ્યુરો રિપોર્ટ